વિસાવદર પેટા ચૂંટણીમાં ચુવાળીયા ઠાકોર સમાજની નારાજગી જોવા મળી રહી છે. વિસાવદર પેટા ચૂંટણીમાં ચુવાળીયા ઠાકોર સમાજનું 40થી 50,000 જેટલું વોટિંગ હોવાનો દાવો છે. તળપદા કોળી સમાજ, ધોળિયા કોળી સમાજની વસ્તી સાવ ઓછી હોવા છતાં ભાજપે કુંવરજી બાવળિયા અને હીરાભાઈ સોલંકીને પ્રચારમાં ઉતાર્યા છે. ચુવાળિયા ઠાકોર કોળી સમાજના એક પણ નેતાને ભાજપે પ્રચારમાં ન ઉતારતા તેમાં નારાજગી જોવા મળી રહી છે. ઠાકોર સમાજની ભાજપ ક્યાંય નોંધ નથી લેતી તેવા આક્ષેપો સામે આવ્યા છે. વિસાવદરમાં ભાજપ મોવડી મંડળ ઠાકોર સમાજના નેતાને પ્રચારમાં નહીં ઉતારે તો ભાજપને નુકસાન થશે તેવું ઠાકોર સમાજના પ્રમુખે જણાવ્યું હતું. વિસાવદર પેટા ચૂંટણીમાં અલ્પેશ ઠાકોર, લવિંગજી ઠાકોર, ડોક્ટર મુજપરા, ચંદુભાઈ શિહોરાને પ્રચારમાં ઉતારવા માટે માંગ કરવામાં આવી રહી છે. રાજકોટ જિલ્લા ઠાકોર સમાજના પ્રમુખ હિતેશ ઠાકોરે નિવેદન આપીને નારાજગી વ્યક્ત કરી છે. આગામી દિવસોમાં વિસાવદર ખાતે ચુવાળિયા ઠાકોર સમાજના આગેવાનોની બેઠક મળવાની પણ શક્યતા છે.
તમારું નામ?
હિતેશભાઈ ઠાકોર, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના રાજકોટ જિલ્લા પ્રમુખ અને જુનાગઢ જિલ્લા પ્રભારી.
આ જે રીતે વિસાવદરમાં પેટા ચૂંટણી આવી, પેટા ચૂંટણીને લઈને ભાજપ તરફથી કોરી સમાજ માટે જે બે નામાંકિત મૂક્યા છે, જે કુંવરજીભાઈ બાવળિયા અને હીરાભાઈ, એને લઈને તમારી નારાજગી છે. આ નારાજગી થવાનું કારણ શું?
એમાં સાહેબ એવું છે કે આજ ઘણા ટાઈમથી આ કમલમમાંથી, દિલ્હીથી અને ભાજપમાંથી અને પત્રકાર મિત્રો દ્વારા કોળી સમાજ કરીને સૌરાષ્ટ્રમાં હેડલાઇન ચાલે છે. પણ ખરેખર અમારા સમાજની વાસ્તવિકતા એ છે કે કુંવરજીભાઈ જે વિસ્તારમાં લડે એ પણ એ વિસ્તારમાં એનો સમાજ જાજો છે. હીરાભાઈ પરસોત્તમભાઈ અમારા સમાજના એ લડે એ વિસ્તારમાં એનો સમાજ જાજો છે. પણ સૌરાષ્ટ્રમાં ચુવાડિયા કોળી ઠાકોર એનટી ડીએનટીમાં આવે, 40 જ્ઞાતિમાં 100 ટકાની વસ્તી ધરાવતો સમાજ છે. છતાં અમારો એક પણ ધારાસભ્ય સૌરાષ્ટ્રમાં નથી. અમારા નિગમના ચેરમેન જે આજ આઝાદીના 60-70 વર્ષ, 76-77 વર્ષ થયા, અમારા સમાજનો ત્યાં ચેરમેન પણ નથી. દેવી પૂજક સમાજને વણઝારા સમાજનો ચેરમેન મૂકવામાં આવે છે.
આ જે વિસાવદરમાં છે, તમે સમાજની વાત કરો છો, તો વિસાવદરમાં તમારા સમાજની વસ્તી કેટલી અને આ જે બીજા જે તમે કહી રહ્યા છો અન્ય સમાજની, એની વસ્તી કેટલી?
હવે એ તો એ અમારા સમાજના જે નેતા છે એમને પૂછો કે ભાઈ, તમે તમારા ગામ હોય ત્યાં લઈ જાઓ, તમારો જે સમાજ હોય ત્યાં લઈ જાઓ. હવે ચુવાડિયા સમાજનું ત્યાં 45-50 હજારનું સમથિંગ વોટિંગ છે. અત્યારે રાજકીય આંકડાને ટીવી મીડિયા ચેનલમાં બતાવે છે. તો સાહેબ, એ સમાજને એવું, અમારા સમાજને કંઈક સૌરાષ્ટ્રમાં આવડું બધું પ્રતિનિધિત્વ હોય, સૌરાષ્ટ્રની દરેક વિધાનસભામાં 30-30, 40-40 હજારનું વોટિંગ હોય, તો અમને ક્યાંય ગણતા નથી. આ એની વેદના છે. અમરેલી જિલ્લામાં, સુરેન્દ્રનગર જિલ્લામાં, મોરબીમાં, જામનગર, જુનાગઢ જિલ્લો આખો પેકે પેક ચુવાડિયાના, તમામ ગામડા ચુવાડિયાના. હવે
કેટલા ગામડા, અંદાજે કેટલા ગામડા હશે કે જે ચુવાળિયા કોરીના હશે વિસાવદર?
વિસાવદરમાં ખાલી વિસાવદર પ્રોપર ગામમાં 22 ગામ ચુવાળિયા કોરી ઠાકોર સમાજના છે. રાણપુરમાં તમામ ગામ 10થી 12 ગામ, ભેસાણમાં 18 ગામ. આવા આવા તમે સર્વે કરો ને આ ભાજપ સરકારમાં આરએસએસ થી માંડીને તમામ નેતાઓ છે, એની મુજબ એ સરપંચોથી માંડીને સર્વે કરે એટલે એમને ખબર પડે.
તમારી નારાજગી કોના?
સુરેશ ભાલિયા સાથે bureau report, today Gujarati news.